નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ લાંબા વિરામ બાદ ફરીથી એન્ટ્રી લીધી છે, ત્યારે છેલ્લા 24 કલાકથી અવિરત વરસી રહેલા વરસાદના કારણે ફરી એક વખત રાજ્યના ઘણા ડેમમાં નવા પાણીની આવક વધી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘોઘંબાના પાલ્લા ખાતે આવેલ કરાડ ડેમ પર નવા પાણીની આવકના કારણે ઓવરફ્લો થવાની ભીતિ સેવાઈ રહી છે. કરાડ ડેમ જો વાત કરવામાં આવે તો કરાડ ડેમને 1956-57માં ઘોઘંબાના પાલ્લા વિસ્તારમાં બનાવવામાં આવ્યો હતો. આ ડેમની મુખ્ય નહેરની લંબાઈ 93.71 કિલોમીટરની છે, જેમાંથી ઘોઘંબા તાલુકાના 15 ગામ તેમજ કાલોલ તાલુકાના 14 ગામને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. જો કે આ યોજના માત્ર સિંચાઈનું જ પાણી પૂરું પાડવામાં આવે છે. જ્યાં હાલ કરાડ ડેમમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. આજે સવારની વાત કરવામાં આવે તો ડેમમાં 45 ફૂટ જેટલું પાણી હતું અને હાલમાં સમયમાં 52 ફૂટ પાણીની સપાટી પહોંચી ગઈ છે. હજી અનરાધાર વરસાદ વરસે તો ભયજનક સપાટી વટાવી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. આજ રાત્રિ સુધીમાં કરાડ ડેમ ઓવરફ્લો થવાની સંભાવના દેખાઈ રહી છે. મનોમંથન સાથે જગદીશ રાઠવા, ઘોઘંબા.